જે આપનો પરિચય, આ આયોજન કરવામાં આવ્યું છે કોના દ્વારા, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
જય મહારાજ. મારું નામ મનીષ રાજપૂત છે. જૂના માખણપુરામાં ભક્તિ ગુરુ યુવક મંડળ ભક્તિ ગ્રુપ તરફથી નવમું વર્ષ છે અને અર્ધનારેશ્વરનું સ્વરૂપ ફરીવાર આપણે બીજી વાર બીજા વર્ષે લાયા છે, જેમાં ગણપતિ આપણે હાથમાં જોઈ શકીએ છીએ. અને આજે ફેર આપણે ઇકોવાલા હોલના નડિયાદ નગરપાલિકાના ઉપર મોટું એવું કર્યું છે. આમાં અંદર આપણે જોઈએ તો સરપ્રાઈઝ જેવું લાગ્યું છે, એટલે પબ્લિક વધારે આવે એના માટે રાખ્યું છે. જોઈએ તો સરસ ડેકોરેશન છે. આજે ધારાસભ્ય બી આરતીનો લાભ લાવો લેવાના છે તથા બધા ભક્તો આરતીનો લાવો લેવા પધારો તથા બાર વાગ્યા સુધી દર્શનાર્થ બધા ચાલુ છે, તો બધા સર્વ ભક્તોએ પધારવા નમ્ર વિનંતી છે.
આ મૂર્તિ કયા પ્રકારની બનાવી છે અને કોની કેવી રીતે?
આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, બાર ફૂટની મૂર્તિ છે. તમે એમાં અડધા શંકર ભગવાન, અડધા પાર્વતી, એમને અર્ધનારેશ્વર કહેવાય છે. હાથમાં ગણપતિ બાપા છે. રોજે રોજ તેનો શણગાર થાય છે. બાર ફૂટની મૂર્તિ છે આપણે, અને સત્તર તારીખે તેનું વિસર્જન રાખ્યું છે. બધા ભાવિ ભક્તો પધારવા વિનંતી.